મહેશ કનોડિયા, ગુજરાતી સંગીત જગતનું એક અમૂલ્ય રત્ન. મહેશ કનોડિયા ગુજરાતી સંગીત જગતનું એક ઘણું મહત્વનું નામ છે. તેઓ અને તેમના ભાઈ નરેશ કનોડિયા મળીને મહેશ નરેશ તરીકે ઓળખાતા હતા. આ બંને ભાઈઓએ ગુજરાતી ફિલ્મોમાં અનેક અદ્ભુત ગીતો આપ્યા છે. મહેશ કનોડિયા માત્ર એક સંગીતકાર જ નહીં, પરંતુ એક ગાયક પણ હતા. તેઓ સ્ત્રી અને પુરુષ બંને અવાજોમાં ગીતો ગાવા માટે જાણીતા હતા. તેમણે અનેક ફિલ્મો માટે સંગીત આપ્યું છે અને તેમના ગીતો આજે પણ લોકોના દિલમાં વસેલા છે. મહેશ કનોડિયા માત્ર સંગીતકાર અને ગાયક જ નહીં, પરંતુ તેઓ એક સારા નિર્માતા પણ હતા. તેમના ભાઈ નરેશ કનોડિયા સાથેની જોડી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ જાણીતી હતી. તેઓ સ્ત્રી અને પુરુષ બંને અવાજોમાં ગીતો ગાઈ શકતા હતા, જે એક ખાસ પ્રતિભા હતી. મહેશ કનોડિયાએ ગુજરાતી સંગીતને નવી ઊંચાઈઓ પર પહોંચાડવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. તેમણે ગાયેલા અને રચેલા અનેક ગીતો આજે પણ લોકપ્રિય છે. તેમના સંગીત અને ગીતોએ ગુજરાતી સિનેમાને નવી દિશા આપી. મહેશ કનોડિયાનું નિધન એ ગુજરાતી સંગીત જગત માટે એક મોટો ફટકો હતો, પરંતુ તેમના દ્વારા આપવામાં આવેલું સંગીત હંમેશા લોકોના દિલમાં જીવતું રહેશે.